નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીમાં આજે એસટી અને એસસી સમાજ દ્વારા જે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું તેનું સમર્થન આપતું નવસારીમાં તમામ વેપાર ધંધાઓ બંધ રાખવા માટે તેમણે અપીલ કરી હતી. સુપ્રીમ કોર્ટના એસટીએસસી સમાજના બંધારણીય અધિકાર અનામત નિર્ણય સામે સમગ્ર ગુજરાતમાં પણ આજે બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેમાં બહુજન સમાજ તેમજ અન્ય સમાજના લોકો એકત્ર થયા હતા અને તેઓએ સુપ્રીમ કોર્ટના સાત ન્યાયાધીશોની બેન્ચ દ્વારા એસટી એસસી સમાજના બંધારણીય અધિકાર અનામત વિરુદ્ધ સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે સમગ્ર રાજ્ય અને નવસારીમાં જે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેને લઈને ઉગ્ર આંદોલનો થાય તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. પરંતુ અત્યારે હાલમાં સમાજે માત્ર બંધ પાડ્યું હતું ને જેને લઈને નવસારીના વિવિધ વિસ્તારોમાં મિશ્ર પ્રતિસાદ તેમને સાંપડ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને જેમાં રાજ્ય રાષ્ટ્રપતિને સંબોધીને આ એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે આ અંગે પરેશભાઈ વાટવેચા એડવોકેટ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજે પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ નામદાર સુપ્રીમ કોર્ટે ભારતના રાજ્યોને જે સૂચનાઓ આપેલી છે, સૂચન કરતો ચુકાદો આપ્યો છે સ્ટેટ ઓફ પંજાબ વિરુદ્ધ દવિંદર સિંહના કેસની અંદર, તેના કારણે એસસી, એસટી અને ઓબીસી વર્ગમાં ક્રિમિલિયર લાગુ કરી શકે રાજ્યો અને એમાં સબ કેટેગરાઇઝ કરીને રિઝર્વેશન બીજી કાસ્ટને આપી શકે. તેના કારણે એવું થયું છે કે જો આવું થાય તો જે પાર્ટીઓ જીતશે અને જે જાતિના જોરે જીતી હશે એ જાતિને એ રિઝર્વેશનનો લાભ આપશે ને તેના કારણે દ્વેષ ભાવનાઓ જાગશે અને જાતિવાદ વકરશે. સાથે સાથે જ ભારત દેશના તમામ નાગરિકોનો જે વિકાસ થવો જોઈએ એ નહીં થાય. એટલા માટે વિરોધ કરવા માટે જ અમે આજે કલેક્ટરશ્રીને નવસારીને આવેદનપત્ર આપ્યું છે. મહામહિમ રાષ્ટ્રપતિશ્રી અને વડાપ્રધાન શ્રી સુધી અમારો સંદેશ પહોંચે અને સબ કેટેગરાઇઝ ન કરવા અને ક્રિમિલિયર લાગુ ન કરવા માટે અધ્યાદેશ પારિત કરવામાં આવે તેવી પણ વિનંતી કરી છે. જાતિવાદ મુક્ત ભારત માટે સખત કાયદો બનાવવામાં આવે તેવી પણ અમે માંગ કરી છે અને સાથે સાથે જ જાતિગત વસ્તી ગણતરી તાત્કાલિક ધોરણે કરવામાં આવે તેવી પણ અમે માંગ કરી છે. અને કલેક્ટર સાહેબ દ્વારા અમને આશા છે કે સરકારમાં અમારો લાગણી અને માંગણીને પહોંચાડશે. જય ભીમ.
તો એસટી એસસી સમાજના આગેવાન પણ આ અંગે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
જય ભારત, જય સંવિધાન, જય આદિવાસી. આજે ભારત બંધનું એલાન એસટી એસસી સમાજ દ્વારા આપવામાં આવ્યું હતું. એમાં નવસારીના એસસી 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 અને એસટી સમાજ દ્વારા કલેક્ટરશ્રીના હસ્તકે રાષ્ટ્રપતિને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં એક ઓગસ્ટના રોજ સાત જજોના દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો હતો, એમાં એસસી અને એસટી સમાજ જેમના સમાજના સમાજની અંદર વર્ગીકરણ કરવામાં આવ્યું હતું, એ વર્ગીકરણ કરવામાં સમાજના વચ્ચે મનભેદ, ઊંચ નીચ અને જાતિભેદ જેવા ભાવો ઉત્પન્ન થવાના કારણે સમાજ સમાજ વચ્ચે ઘર્ષણ ઊભા થવાના અમને કૃત્યો દેખાઈ રહ્યા હતા. તે માટે આજે સરકારશ્રીને અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને એ આવેદનપત્રમાં હવે પછી પણ જે કોઈ પણ સરકાર હાલમાં છે અને ભવિષ્યમાં કોઈ પણ સરકાર હશે અને આવશે તો આ કાયદાનો કોઈ પણ આમાં પરિવર્તન કે ફેરફાર કરી શકશે નહીં, એવો કડક કાયદો બનાવો એવો અમારા સમાજની માંગ આજે કરવામાં આવી છે.
ત્યારે સમાજની લાગણી આજે દુભાઈ છે. એસટી એસસી સમાજની લાગણી દુભાવવાને લઈને રોષ જોવા મળ્યો છે. સમાજના નાના મોટા તમામ લોકોમાં રોષ જોવા મળ્યો છે અને જે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે તેની તેઓ દ્વારા અત્યારે હાલમાં તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આગામી આગામી સમયમાં આ અંગે યોગ્ય આંદોલનો પણ તેઓ દ્વારા કરવામાં આવશે તેવી ચીમકી પણ તેમને ઉચ્ચારવામાં આવી છે. ત્યારે આજે આવેદનપત્ર પાઠવી અને સરકારને જગાડવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે કે જેથી કરી આજે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે તેને ફેરવવામાં આવે કે તેમને વિચારણા કરવામાં આવે તે માટે તેઓ દ્વારા રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આ જ પ્રકારના અનવા સમાચારો માટે જોતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.